સુરતાલાલ દરવાજા ખાતે આવેલ મોડેની વાડી ખાતે કાયાપલટ પ્રેઝન્ટ સુરત કા ખુબસુરત એક્સપોનું આયોજન કરાયું જેમાં અનેક મહિલાઓ ઉપસ્થિત રહી હતી લાલ દરવાજા ખાતે આવેલ મોડેની વાડી ખાતે કાયાપલટ પ્રેઝન્ટ સુરત કા ખુબસુરત એક્સપોનું ભવ્ય આયોજન કરાયું હતું જેમાં બ્યુટી ورلڈ એસોસિએશનના ઓનર ગૌરાંગ પનારા દ્વારા સમગ્ર પ્રોગ્રામનું સંચાલન કરવામાં આવેલ છે તો બ્રાઇડલ કોમ્પિટિશન મેન્ડી કોમ્પિટિશન હેર કટિંગ हेयर સ્ટાઇલ

આ ભવ્ય મેગા સુરત કા ખુબસુરત એક્સપોમાં 35 થી પણ વધુ બહેનોએ ઓલ ઓવર ગુજરાતની બ્રાઇડલ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો જેમાં દરેક બહેનોને ટ્રોફી સાથે સર્ટિફિકેટ અને ગિફ્ટ્સ આપવામાં આવ્યા હતા એટલું જ નહીં પણ દરેક કેટેગરીમાં આવેલ તમામ પાર્ટિસિપન્ટને સર્ટિફિકેટ સાથે ટ્રોફી આપવામાં આવી હતી બ્રાઇડલ ક્વીન ઓફ ગુજરાતમાં પ્રોફેશનલ ક્વોલિફાઈડ જજિસ દ્વારા બેસ્ટ વિનર એક થી પાંચ ઘોષિત કરવામાં આવ્યા હતા જેમને ટ્રોફી સર્ટિફિકેટ ઘણા બધા ગિફ્ટ અને સાથે સાથે 1,50,000 25,000 અને 11,000 ના ઇનામો પણ આપવામાં આવ્યા હતા મારો નામ ગૌરાણ પનારા છે અને હું બીડવીએ એટલે કે બ્યુટી વર્લ્ડ ઓફ ઇન્ડિયાનો ફાઉન્ડર છું આજે કયો પ્રોગ્રામ કઈ જગ્યાએ અ સૂતી વાડીમાં આપણે ઊભા છે અને પહેલી વાર આજે અત્યાર સુધી મે બોબરા એક્સપો ઓર્ગેનાઇઝ કરી ચૂક્યો છું પણ પહેલી વાર મને પ્રાઉડ છે કે મને એક એટલા સરસ સ્પોન્સર મળ્યા છે સ્પોન્સરનું મને બહુ પ્રાઉડ છે કારણ કે જ્યારે આટલી કોસ્મેટિક લાઇનમાં આજે આટલા બધા કેમિકલ્સ સાથે લોકો રમી રહ્યા છે ત્યારે એક એકદમ નેચરલ પ્રોડક્ટ એટલે કે આપણે નાનપણમાં માટીથી રમ્યા છે અને માણસથી માણસ માટીથી જ બન્યો છે એવું કહેવાય છે તો માટીની પ્રોડક્ટ્સથી જે વ્યક્તિ ફેમસ થઈ છે નેચરો થેરાપિસ્ટ જે રાજકોટથી ને આખા ઇન્ડિયામાં ધૂમ મચાવે છે એવા જેને લોકોની કાયા પલટ કરી નાખી છે એટલે જ મેં એમને નામ આજે આપ્યું છે એક આપ્યું છે કે અલગ મલગની ઝલક એટલે કે કાયા પલટ તો અંજુબેન પાડલિયા જે ડૉક્ટર છે અને જબરજસ્ત લોકોની લાઈફમાં ખાલી એવું નહીં કે ખાલી પ્રોડક્ટ્સ બનાવી છે પણ લોકોની લાઈફમાં ચેન્જ લાયા છે વેલ્યુ લાયા છે લોકો બહારથી ખૂબસૂરત બનાવે છે આ વ્યક્તિ અંદરથી પણ લોકોને ખૂબસૂરત બનાવી રહ્યા છે એવા પંચકર્મોને એવી હમણાં જ મેં જોયું મારો બી કલર તમે જોવો છો મારો કલર બી પાંચ મિનિટમાં એમને ચેન્જ કર્યો છે પછી એમના સ્ટોલ પર જે ભીડ લાગે છે કે ભાઈ ગૌરાંગબેને પેલી ગોદી કરી ગોરા કર્યા એ વસ્તુ અમને આપો સો બહુ જ જબરજસ્ત એમની પ્રોડક્ટ્સ છે અને આજે અહીંયા પાંત્રીસથી વધુ સ્ટોલ છે એન્ડ બહુ બધી પ્રોડક્ટ્સ કમસે કમ દસ હજારથી વધારે પ્રોડક્ટ્સ છે એન્ડ બધાએ બહુ જબરજસ્ત બિઝનેસ કર્યો છે પાંચ હજારથી વધુ પબ્લિક આવી છે એન્ડ લોકોને કોન્ફિડન્સ આવે પોતાનામાં એ પોતાનું આર્ટ બતાવી શકે જેમ કે મને એક દિવસ વિચાર આવ્યો કે જેને સિંગર બનવું છે એ ઇન્ડિયન આઇડલમાં જશે તો ફેમસ થઈ જાય છે ડાન્સર બનવું તો ડાન્સ ઇન્ડિયા ડાન્સમાં જાય તો મેકઅપ આર્ટિસ્ટનો શું એ બિચારા ક્યાં ફેમસ થાય સો મેં એક કોમ્પિટિશન કોમ્પિટિશન ઇન્ટ્રોડ્યુસ કરેલી જેનું નામ હતું બ્રાઇડલ ક્વીન ઓફ ગુજરાત અને એટલી સક્સેસફુલ થઈ કે એના પાંચે જે વિનર થયા હતા હવે નામ ગુજરાત આપેલું પણ બધા વિનર મુંબઈથી ત્રણ વિનરથી ત્રણ વિનર મુંબઈથી બનેલા પછી ઇન્દોરથી બનેલા સો ઓલ ઓવર ઇન્ડિયાથી લોકો આવ્યા હતા અને આજે પણ બહુ બધા પાર્ટિસિપેટ થયા છે અને આજે નેલાટ હેરકટ એનું રિઝલ્ટ તો આવી ગયું છે અને બધા ક્વીન ઓફ ગુજરાતનું વિનરનું અનાઉન્સમેન્ટ હજી બાકી છે એન્ડ કાલે જે હતું મહેંદી હતું ટેલેન્ટ શો હતું એન્ડ બસ આ રીતે બધા કોમ્પિટિશન છે ને બધાને વિનર અનાઉન્સમેન્ટ થઈ ગયા દે આર વેરી હેપી અને આ બધાને જ સ્પોન્સર કર્યું છે આ બધાને જે ગિફ્ટો આપી છે આટલી સરસ સરસ ગિફ્ટો કે બાવીસ હજારથી લઈને પાંચ હજાર સુધીની જે ગિફ્ટો આપી છે ખાલી ગિફ્ટો નથી આપી લોકો શું છે કે બ્રાન્ડ્સ ગિફ્ટ આપીને છૂટી જાય પણ મેં કીધું ને કે આ કંપની જે પ્રોડક્ટ બનાવે છે તો યુ વોન્ટ બિલીવ કે બાવીસ હજારથી પાંચ હજાર એવી પાંચ કેટેગરી અને બ્રાઇડલ ક્વીન ઓફ ગુજરાતમાં એક લાખ એકાવન હજાર એકત્રીસ હજાર એકવીસ હજાર અને અગિયાર હજાર આટલી બધી ઇનામો આપ્યા પછી એનું એજ્યુકેશન ફ્રી આપ્યું છે આ કંપનીએ ડૉક્ટર અંજુ પાડાલિયા પર્સનલી પોતે આ બધી પ્રોડક્ટનું જ્ઞાન કેવી રીતે વાપરવાની છે એમાં શું છે કેવી રીતે વપરાય આ અઘરું છે ને આ આટલું બધું આપ્યું છે એક પણ પાર્ટિસિપેટ એવું નથી જે ટ્રોફી ને સર્ટિફિકેટ વગર જશે સાડી ચારસો પાર્ટિસિપેટ છે બધી કેટેગરી ના થઈને સાડી ચારસો પાર્ટિસિપેટ છે એન્ડ નેક્સ્ટ અમારો છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બરે સેમ જગ્યા પર છે અને અમે એ બ્રાઈડ ક્વીન ઓફ સુરત કરવાના છે બહેનોને એક જ મેસેજ આપીશ કે આ ફિલ્ડ એકદમ જોરદાર છે બહુ જ મસ્ત છે દરેક ફિલ્ડ એજ્યુકેશન માંગે છે કે તમે ડૉક્ટર બનવું હોય તો કેટલા તમને વર્ષોની તપસ્યા કરો કેટલા કરોડો રૂપિયા નાખો ત્યારે જ એને કંઈક તમે બનો છો આ ફિલ્ડ એવું છે તમે ઝીરો ઇન્વેસ્ટમેન્ટથી બી સ્ટાર્ટ કરી શકો છો તમારી પાસે એજ્યુકેશન હોવું જોઈએ ને જ્યારે ડૉક્ટર અંજુ પાડેલા જેવા લોકો હોય જે લોકોને અવેરનેસ આપતા હોય તો એ લોકોની લાઈફ ચેન્જ થઈ જાય છે એટલે અમે બીડબ્લ્યુઆઈ પ્લેટફોર્મ આપીએ છીએ અને એજ્યુકેશન આપીએ છીએ અને લોકોની લાઈફ ચેન્જ થાય છે થેન્ક યુ વેરી મચ